શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવો માસ આવે એટલે સુદ આઠમ આવે એટલે તે દિવસે ધરોની પૂજા કરવી. અબીલ ગુલાલ કંકુ તેમજ ફૂલ લઈને ચઢાવવા અને પ્રણામ કરીને પ્રાર્થના કરવી કે આપની જેમ જ અમારા વંશવેલાનો વિસ્તાર થાય. ધરો આઠમ કરીએ એટલે તે દિવસે સાતમના દિવસે રાંધેલું ટાઢું ભોજન જમવામાં લેવું. હવે આપણે વાર્તા સાંભળીશું. તો વાર્તા સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. એક ગામમાં સાસુ અને વહુ રહે છે. ડોશીની દીકરી ગામમાં નાની એવી હાટડી ખોલીને ગામમાં વ્યાપાર કરે છે, પણ વ્યાપાર જોઈએ તેટલો ચાલતો નથી. એટલે દીકરાને મદદરૂપ થવા સાસુ વહુ ખેતરે મજૂરી કરવા જાય અને આમ જીવન ગુજારે. ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક, તેથી વાર તહેવારે વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. એ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું, વહુ જાઓ ખેતરમાંથી ઘાસ વાઢી લાવો. વહુ કહે, બા, આજે ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢવા જઈશ, પણ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને, હાલ મારી સાથે. સાસુ વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈને સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો ધરો છોડીને એકલું ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી ન શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાઢે છે. ઘાસ વાઢીને સાસુ વહુ બેય ઘરે જવા ગામ તરફ ચાલ્યા. ત્યાં તો રસ્તામાં પાડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો, તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને તો ફાળ પડી, હાયમાં, મારો દીકરો ઘરમાં ઘોડિયામાં સૂતો છે. આટલું બોલતા જ ઘાસની ભારી નીચે ફેંકીને દોડવા લાગી. આ બાજુ આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં જ હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી બારણું પાડી ઘરમાં દોડી ગઈ.
જોયું તો ઘરનું બધું રાચ રચેલું બળીને ભસ્મ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે ને અંગૂઠો ધાવે છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો. એ ધરો આઠમ માને પ્રણામ કરી બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુને કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. આમ વહુને જેમ ધરો આઠમ ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.